મારે challenge આવ્યું જો તમારા માટે ઓનલી રંઢિયા મારવાના
હમ.
ભજીયા મૂકવા ગયા.
પર કિલ સો રૂપિયા. કાંઈ વાંધો નહીં. હાલો, ક્યારેકની જો ફાકી હરખાઈની ચડી ગઈ ને મને જાણીતા હોય ને એટલે તો વાંધો નથી, એટલે તો
જાણીતા હોય ને તો કઈ વાંધો ન આવે.
એ
મસ્તી કરે.
બંદા હતા કે નહીં?
ના ના
નહીં.
મને લાગ્યું એવું.
ના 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 કોઈ નથી મને.
અવાજ આવ્યો થોડો એવો.
હાલો રંઢિયો હાલો.
હાલો હાલો, હમણાં લઈ જાઓ, હમણાં લઈ જાઓ. બંદા આવે ને એટલે કહીજો. હવે લોડા યા વચમાં ગઈશું.
ભાઈ ચોધી ના તારે વન ટ્વેન્ટી એફપીએસ એટલે
એ એવી વાત નથી વન થર્ટી એફપીએસ ની ભાઈ, તું મારા દરવાજામાં ગયો.
ચોધી ના હું દરવાજામાં ઘરી ગયો હતો ને પાછો તે ધક્કો મારીને બહાર કાઢ્યો.
અચ્છા એવું, ભૂલ ચૂક માફ કરજો, તો ભૂલ ચૂક માફ કરજો ભાઈ,
હા, અમારે તો
હું દરવાજાની અંદર વયો ગયો તો મારું મારું
તો મને નહીં ખબર હોય. તમારો તમારો હે ને શર્ટ હાથમાં આવી ગયો છે મારા.
મારું એફપીએસ એવું ડ્રોપ થઈ ગયું, ઘરની અંદર વયો ગયો હતો, બોલ બહાર નીકળી ગયો ઓપન હતો.
ઓલો શર્ટ ઓલો ઓલો શર્ટ.
ખેતી માર ગઈ. અરે લાવ લાવ રંધિયો કે નહીં પાસે રંધિયો રંધિયો બોટી આવ્યો, લાવ રંધિયો તમારો કેટલા નંબર હોય?
હાલો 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 હાલો. એને બોટી યાર.
રણજી આપી દીધું ઓલા
હા, ચાર નંબર.
લાવ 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 લાવ
એટલે હું એટલે હા નીકળ ને.
ત્રણ નંબર આવ્યો આવ્યો આ બાજુથી એક આવ્યો.
બોટિયન બોલો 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 બોલો.
એને રંઢિયા જ ફોડો.
ક્યાં ગયો માં ચોદામણો? હા આવી રહ્યો આવી રહ્યો
એ રહ્યો.
આય રહ્યો આય રહ્યો.
આવી રહ્યો આવી રહ્યો. બોલ માથામાં ફોડું.
એને ફોડો ફોડો ફોડો.
અ માં ચોદામણો બોલ.
એ
અરે હું કરે તારો બાપ?
ફેલ ગયો ફેલ ગયો તારો બાપ રંધિયો.
બીજો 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 કોણ બીજો?
બે બોટી આવ્યા. માર નાખો માર નાખો, કાંઈ વાંધો નહીં કાંઈ વાંધો, માર નાખો. હવે રંધિયો નથી મારા પાસે. જો અહીંયા ગાડી પડી.
પ્લેટિનમ છે કોઈ ઘરના
હાલો અહીંયા બંદા
આ ગાડી હે.
છે.
હા આ બંદા
એ ઓપનમાં બંધો.
હા, ગાડી ગાડી.
આ બંદા.
ભાગો ભાગો ભાગો, હમણાં નો મારો હમણાં નો મારો.
હમણાં નો માર, હમણાં નો માર, હમણાં નો
બસ હા હું ખરીદી કરી લઉં,
એ મારે વન એચ કરી
એક આવી
હું ખરીદી કરું.
નાખ્યો બેન નો.
બંદા હે પછી મજા આવશે.
હાલો હાલો એક ટોકન
બરોબર.
એટલા રંટા જો તો
એ ટોકન હાલો.
ના ના રંધિયા તમે ખરીદી કરો, રંધિયા તમે ખરીદી કરો, મારે સોલ્ડ આઉટ થઈ ગયા.
હાલે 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 તમને. હા કરી કરી કરી.
તમે કરો. આ પાછળ બે બોટિયા મારતો ઉડે.
અરે
એક જ આવ્યો.
હા, બોટિયા માટે.
આમ બોટિયા બોટિયા જોઈન જોઈન.
અહીંયા આવતો બોટિયા મારી વાંહે.
અરે આ અહીંયા અહીંયા અહીંયા.
હાલો એક ગયો.
એક નંબર હો.
હાલો એક.
હાલો આનામાંથી એક રંધિયો ચડી ગયો. હજી એક બોટી હતો
એ આ એક બીજો આયો,
એક
ક્યાં આવ્યો?
બીજો આયો. હાલો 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 હાલો.
હાલો હા ઓલો રિયલ મારે ઉપર રિયલ નો રંધિયો લઈ લો ઉપર રિયલ કિલ લઈ લો.
રિયલ નો મારી જાય હો.
અરે માં ચોદામણો મારી ગયો.
ગોટિયા મારો.
હાલ તો એની બેન ને ચોદનારા કિલ કેમ ચોર્યો?
અરે આમાં જ છે, આમાં ગટરમાં છે લગભગ, ગટરમાં.
હાલ તો ગટરમાં નથી, મકાનમાં એ ગયો આમ ઓલી બાજુ. મારા અહીંયા માં ચોદામણો અહીંયા છે.
હાલો હાલો.
એ રહ્યો એ રહ્યો એ રહ્યો.
અરે હલવાણો.
અરે મારો માં
અરે એટલે મારો માં યાર.
અરે લે.
આમાં ગયો
અરે યાર બીજો આવ્યો, બીજો બીજો જાય જ્યાં અહીંયા.
ભાઈ ગયો એ ગયો ગયો ગયો.
ઉભો રહો, મને હીલિંગ કરવા દે.
બીજો રંઢી આપું તને, ઉભો રહે. હીલિંગ કર લે, હીલિંગ કર, નિરાતે કર, નિરાતે.
ખાલી મને મારે તો જ કવર દેજો તમ તારે.
ક્યાં છે ક્યાં ઈ?
આમાં આવ્યો આવ્યો ગટરમાં આવ્યો.
Watch out!
ઉપર ઉપર આવી ગયો, અહીંયા જ છે,
તને ડેમેજ કર્યું ને એટલે માર્યો મેં તને.
Marked a location.
હાલો બીજા રંઢિયા હાલો.
એક નંબર હો, રંઢિયો હારો હતો.
ત્યાં જ છે, ત્યાં જ છે. લાવ લાવ બીજો દે.
હું તને આપું.
હાલો આ ત્રણ મૂકી.
બંદો અહીંયા જ છે. કવરમાં આવશો?
ચમન હાલે હાલે હાલે,
હા હા હાલો.
ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો,
હમ હમ
કવરમાં આવું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહેજો, ઉભા રહેજો, અહીંયા જ છે. હાલી ગયો.
હાલે.
હા, મારા ચોદામાં ફૂટતો નથી. લ્યો મારી નાખ્યો.
એક નંબર, એક નંબર જમન.
નો ફૂટ્યો હવે, મારો દિલ નથી હવે.
અરે
મારી નાખ્યો.
અરે યાર, ઓટી આવ્યો અહીંયા, માર.
આવ્યો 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 આવ્યો
અરે
ખીચામાં છે, ખીચામાં છે.
આવ્યો.
તમને જ રંઢિયા આપું. દ્યો દ્યો એને.
ક્યાં આવ્યો બોટ્યો? અરે માં
અહીંયા મારી પાસે, મારી પાસે આવી ગયો.
અહીંયા અહીંયા
ચોદામણો. અરે તું અંદર કરી જા, અંદર કરી જા, અંદર કરી જા, ફાઇટ નો લે.
મારા મુમરા, મારા મુમરા, ઓપન માં, ઓપન માં
અહીંયા બારો રહ્યો.
ઉભો રહો, મને માર નાખ. ઉભો ઉભો ઉભો.
ક્યાં છો?
આવી ગયો, આવી ગયો.
આ માં ચોદામણો ભાગે પાછળ.
દરવાજા.
અરે આ પછી એની પાસે વહી જાવ ને તમ તાર નોક ભલ થાવ તમે, નોક ભલ થાવ તમે,
હા હા,
અરે ના કરાય અત્યારે નો.
માં ચોઈ દી. હા, એની બેન ને છોડે. હાલે તારી માં.
હાલે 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 હાલે, બહુ હાલે.
હાલ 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 હાલ. સામે બંદો આવી ગયો પીકીનો.
હા, કાંઈ વાંધો નહીં, એને અમે
તમે નોક.
હાલી ગયો.
સંભાળી. હાલ હાલ
એક સામે
હું તો હું
હાલે, બીજો રંડી
બંદો હે.
રંડિયો, હાલો
હાલે, બીજો રંડી હાલે, બીજો.
હાલ ચડી ગયો.
આ બે નંબર પાસે રાજા,
અહીંયા જ રંડિયો લે.
હાલો એની પાસે સંભાળવી.
રાજા પાસે
એની બેનની પીકી. હજી એક બંદો, હજી એક બંદો. કાન નાખી પછી લઈ લે. બોટી આવ્યો, ગયો ગયો ગયો.
હા બોટીયો આવ્યો આની પાસે બારો.
માર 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 માર.
દ્યો દ્યો એને,
હારી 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 આવતા નહીં મને સુધી આવ.
દ્યો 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 દ્યો.
દે દે દે.
હાલી ગયો.
હું
એક નંબર.
હાલો કોપી.
હાલો, હું
હાલો
બીજા મારશે.
રંડિયા લેતો આવું રહ્યો.
જો આનામ કાંઈ પડ્યું હોય
હું શોપિંગ કરતો
લેતો લેતો
હું રંઢિયા ગોતું યાર.
આવું.
તો હાલે એક ટોકન હાલે.
જો અહીંયા
જેજી આવ્યો.
હા, ટીન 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 પડી.
અહીંયા એકાદો દીધો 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 દીધો.
લાવો લાવો ટોકન દે, મંદે મંદે ટોકન.
અરે ગોલ્ડન ભાઈ દીધો.
મારા કવરમાં આવો.
ગોલ્ડન ભાઈ ક્યાં? હું રહ્યો, હું આવું કરો.
મારી પાસે, મારી પાસે, મારી પાસે, મારી પાસે, મારી પાસે બંદો લગભગ.
અરે અહીંયા બોટીયો આવ્યો, અહીંયા બોટીયો આવ્યો.
આવ્યો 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 આવ્યો
યુનિકોર્ન ભાઈ
આર્યો
આવ્યો આવ્યો
બોટીયો આવ્યો,
યુનિકોર્ન ભાઈ,
આવ્યો
Fall back to
આર્યો આર્યો,
આવ્યો આવ્યો.
આવો જલ્દી
safe zone.
આવો ઝપાટે આવો.
માં જોઈ દી મને આમથી આમ દોડાવો બાપ, આમથી આમ દોડાવો.
જોરદાર થઈ ગયું.
આર્યો આર્યો આર્યો
Mark the location.
ક્યાં ક્યાં ઘરમાં ક્યાં?
અહીંયા આવો જલ્દી. જો આવ્યો અહીંયા, આમ અહીંયા
ઉભો ઉભો ઉભો.
માનસિક નો થઈ ગયો તમારો બાપ.
રહ્યો, અહીંયા રહ્યો.
હા, અહીંયા વચ્ચે જ ઊભો. હેલો હાલો
હાલી ગયો.
માનસિક એક નંબર.
બા હાલો, ફર્સ્ટ જડી ગયો. હાલો
હાલો,
Search for vehicles.
માનસિક નો થઈ ગયો તો
મને માનસિક કરી
અરે
ટોકન પડ્યો લાવો,
નાખ્યો.
આમાં રંઢિયો પડ્યો.
હું લઈ આવું રંડિયા.
હાલો રંઢિયો રહ્યો, હાલો એ આમાં રંઢિયો રહ્યો, હાલો
ટોકન નથી, ટોકન નથી. હાથે હાથે અત્યારે રાખો, અત્યારે રાખો, હાથે અત્યારે રાખો, અત્યારે રાખો.
અહીંયા.
અત્યારે રાખો. ઓલાવને મારવા
આ
રંઢિયો આલ્યો
માં
ખરીદી
એમ કહું.
ચોદામણા.
બરીદી કરી લેવું.
અરે હાથ છે મારી પાસે, હાથ પડ્યા, ચાર કિલો દિયા.
તમારે કેટલા કિલ થયા?
હાલો હાલો આમ.
હજી આ ચોદી નામને ફોડવાના.
હાલો હાલો હાલો
સાત રંડિયા થઈ ભાઈ.
હાથ રંધિયા મારી પાસે
હાલો હાલો ઈને જો ઉપર રહ્યો, ઉપર અહીંયા ઉપર છે.
ઉપર હે, પણ મારે ફ્લાઇંગ કરવી પડે. એ એ એ હિતેશ ના મમરા.
એ
એ એ એ
અરે નહીં હિતેશ,
એની માને શોધે
સ્મોક કરું, સ્મોક કરું હિતેશ. અરે યાર,
એને એક આદાને નોક કરીને
તો
અરે ફર્સ્ટ એડ હોય ગઈ માં તું શું કરવાનું?
ઈ સ્કોડ હે ભાઈ, એને મારવાનું ધ્યાન રાખવું જોઈએ.
ઉપર જ છે ના બાર.
હા
ઉપર છત ઉપર જ છે.
નહીં રાજુ,
અરે ક્યાંથી?
એ
હા ગોલ્ડન હું હે,
અરે યાર
અરે ના, બહુ
ગોલ્ડન ભાઈ.
ઉપર
બહુ ખરાબ મારે યુનિકોર્ન ભાઈ.
હા, ઓલા કવરમાં બેઠા હે.
ધ્યાન રાખો. જા રાજુ, એને રિવાઈવ કરી દે થાય.
રાજા સ્મોક હે ને તારી પાસે?
સ્મોક ના
બોલો હું આવું.
ચમન તું અહીંયા નહીં છે.
નથી નથી નથી. હું આવું તમને, હું રિવાઈવ કરી આવું, તમે રહો. હું
ચમન હાલે, સ્મોક હાલે.
અરે આ કર્યો કર્યો એ બોલે ઘંટીયો જાવ છે ને
કર્યો ને હાલો.
બે જણા, બે ત્રણ જણા
અરે
ઓ રાજા
ડીપી નો
ઉભો, હું આવ્યો,
યુનિકોર્ન ભાઈ અહીંયા ના આવતા, ડીપી વાળો તાકીને જ બેઠો, અહીંયા ના આવતા.
હું આવું, હું આવું આવું
અહીંથી આવી જા, અહીંથી પેલા પાછળના મકાને જા, પછી અહીંયાથી આવ.
આવી ગયો.
ચોરસ. વાહ વાહ વાહ,
આ ડીપી વાળો હે
જો એ
બરોબર.
માં ચોદામણા આવે હવે, આવવા દે.
એમી એકને
આપણે ઝોનમાં જવાનું એટલે.
બારીએ જોવું રે હું.
એમી એકને કરીને તેમ બહાર જતા રહી.
અરે
હા ગયો હો ભાઈ,
ડીપી નો ખાલી કોણ તો પીકીને હવે છે ગમતો નહીં
હજી રંધી આવશે. બોલ હીલિંગ કરજો.
હજી આવશે, બહાર જતા રહ્યો બહાર.
તો બોલ.
હું એ જ કરું, બીજી
ના હવે અહીંયા નહીં, અંદર નહીં આવી હવે.
મારે
ઊભો ચમન, હમણાં નો જા, હમણાં નો જા, હમણાં નો જા, બોલો બોલો.
પીકી બોમ્બ મારે.
અરે આવી શકે આવી શકે આવી શકે.
અરે આ હેકરે, આ માં ચોદામણો હેકરે કે આવો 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 ફટાફટ આવો.
કહું ને
બાબા
ગજબ મારે છે.
હું તમને
ગડબડ લાગે, ગડબડ લાગે.
એ તો કહું કે બહુ બહુ ખરાબ મારે,
ડીપી માં સ્પ્રે માં ફાટ દેખા ન કરી લઈએ, બહુ ખરાબ મારે.
બધા હેડ આવે.
કઈ વાંધો નહીં, આપણે ઝોનમાં હોય જાય, આપણે ઝોનમાં નીકળી જાય, ઝોન નીકળી જાય.
હાલ હું સ્મોક કરું, પાછળ વયો જા, પાછળ વયો જા.
હા બા, હા બા.
હમણાં માનસિક સપનામાં નો આવે બીજું કઈ.
હા અરે મને ગાંડો કરી નાખ્યો. આલ્યો રંગિયા, આલ્યો રંગિયા. પણ એને જ કહેવાય ટીમ વર્ક એમ.
અરે ચમન બીજો હોય તો માનસિક થઈ ગયા.
અરે ભાઈ માથું દુખો મીંડું
એમ જ થયો ને, ગમે એમ ગમે એક જ જણો બોલો એમ જ થયો.
હા બંદા
નથી હશે તો મને પીકી હાલ.
ના
હા એ એ એ ભાગ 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 ભાગ, હા ભાગ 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 ભાગ. અરે એ આખી ગાડી બાપ,
એ
આખી ગાડી ગોલ્ડન ઓપી.
આતંકવાદી
અરે યાર,
યોગી
એક માર્યો.
આતંકવાદી
સીએમ સીએમ
અરે યાર,
અરે યાર,
સીએમ યોગી આવ્યા.
આતંકવાદી આવી ગયા.
અરે યાર એક ને તો ખબર નો યાર.
આને કુપડી ગયો કિલ
એ હાલો એક
અરે એક નંબર.
એક ફૂટ્યો, ફૈજલભાઈ ગયા.
હાલ હાલ હાલ, આખી ટીમ ગઈ. હજી એક હજી એક ન્યા જ છે. હા બસ, હજી એક, હજી એક માર.
હાલો ગયો. હજી એને મારો એટલે
ઉપર વાળા માં ચોદામણા.
તમને એક નંબર.
લાઈન ફાટે હો ભાઈ, હોઈ ગયો. હાલે ફૂટો.
એક નંબર હો.
ઓપી એક નંબર.
લોડા અહીંયા હોવાનું હે
હવે એકલો એકલો.
Awesome.
તારી બેન ને જોતે.
વાહ ચૌના વાહ, વાહ મારો દીકરો
છ કિલ ત્યાં રંજ્યા થયો.
Excellent work.
વાહ.
હાલો હું ભાગું, ઝોનમાં ભાગું.
અમન ઝોનમાં ભાગ, ઝોન હીલિંગ કર, હીલિંગ કર.
હા, યાદ છે.
હા આવી ગયો, આવી ગયો.
અહીં રહ્યો.
સોરી મોટા ભાઈ, મારી ગાડી ફાટી ગઈ, છોડી ના. ક્યાં ગયો? હા એ રહ્યો.
તમને ભૂખાનું કવર લઈ લે, ભૂખાનું કવર લે.
હવે લોડા
બસ પરફેક્ટ જગ્યા હાલે.
Awesome.
તમારી ઉપર મોલી.
એક નંબર હો રણજીભાઈ. ઓપી જમણી બાજુ આવે, જમણી બાજુ ઉતર,
વન એચપી, વન એચપી.
હા, હું તો
ઉપરમાં ઉતર.
ભોસડીના રંડિયા ખાલી થઈ ગયા.
ઓ.
આઠ કિલ. હાલો chicken, હાલો ભાઈ, Chicken A complete ને તમારો ઓલો કમ્પ્લીટ.
Victory belongs to us.
ઠીક કરો.
છ કિલ માર્યા રંડિયાથી.
Victory belongs to us.